સુરત શહેરના સલાબતપુરા પોલીસ મથકની હદ વિસ્તારમાં સામાન્ય ઝઘડાની અદાવતમાં અસામાજિક તત્વોએ ઘાતક હથિયારો વડે આતંક મચાવ્યો હોવાનું સામે આવ્યું છે કે જેમાં 8થી 10 જેટલા અસામાજિક તત્વોએ તલવાર, કુહાડી, ધારિયા સહિત જુદા જુદા હથિયારો વડે જાહેરમાં ધમાલ મચાવી હતી અને ગાડીઓમાં તોડફોડ કરી હતી. ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સલાબતપુરા પોલીસે સીસીટીવીને આધારે 6 જેટલા આરોપીની ધરપકડ કરી છે. મળી આવતી જાણકારી અનુસાર ગત રાત્રે એક કુખ્યાત ગેંગની ટોળકીએ આંજણાના અનવરનગરમાં ભારે આતંક મચાવ્યો હતો. ઘાતક હથિયારો સાથે ટોળીના બદમાશોએ ટુ વ્હીલર વાહનો તેમજ ઘરની બહાર મૂકેલા સામાનમાં તોડફોડ કરી ભારે આતંક મચાવ્યો હતો કે જેના કારણે સ્થાનિકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. ત્યારે અસામાજિક તત્વોની ટોળકીએ મચાવેલા આતંકની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી કે જેમાં ખાસ કરીને સાઉથની ફિલ્મમાં જોવા મળતા હોય તેવા મારામારીના અને દાદાગીરીના દ્રશ્યો જોવા મળ્યા હતા. 8થી 10 જેટલા અસામાજિક યુવકો દ્વારા હાથમાં તલવાર, કુહાડી, ધાર્યું, ચપ્પુ સહિત જુદી જુદી પ્રકારના ઘાતકી હથિયારો સાથે જાહેરમાં ધમાલ મચાવવામાં આવી હતી. આ બનાવમાં તમામ યુવકોએ જેના ઘર પર હુમલો કર્યો હતો તે ફરિયાદીએ સલામતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. તપાસમાં જાણવા મળ્યું કે થોડા દિવસ પહેલા ફરિયાદીના પુત્રએ ગતરોજ હુમલો કરનારાઓમાં મુખ્ય આરોપી મોહસિન ઉર્ફે બાબા કાલિયા પર ગત 22 તારીખના રોજ ઝઘડો થયો હતો, તેના પર હુમલો કર્યો હતો કે જેની અદાવત રાખીને ગતરોજ મોહસિન ઉર્ફે બાબા કાલિયાએ 8થી 10 જેટલા સામાજિક તત્વોને સાથે લઈને હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો કે જોકે આ દરમિયાન ફરિયાદીનો પુત્ર ત્યાં મળી ન આવતા તેના ઘર પર અને ઘરની બહાર વાહનોમાં તોડફોડ મચાવી હતી. આ ઘટનામાં ફરિયાદીને ગંભીર ઇજાઓ પણ પહોંચી હતી કે જેને લઈ પોલીસે મારામારી સહિત હત્યાના પ્રયાસોનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. આ બનાવમાં પોલીસે મુખ્ય આરોપી મોહસિન ઉર્ફે બાબા કાલિયા સહિત કુલ 6 આરોપીઓની ધરપકડ કરી છે. તમામ આરોપીઓની સામે પૂછપરછ ચાલી રહી છે. અગાઉ કોઈ ગંભીર ગુનાઓમાં સંડોવણી છે કે નહીં અને હથિયારો ક્યાં છુપાવ્યા છે તે અંગે પૂછપરછ કરાઈ રહી છે. કોર્ટમાંથી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.